તો મિત્રો, વજન ઘટાડવા માટેના તો તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પરંતુ વજન વધારવા માટે તમે કોઈ વિડીયો નહીં જોયા હોય. તો મિત્રો, આજકાલ જે લોકો પાતળા અને કમજોર દેખાઈ રહ્યા છે એ લોકો વજન વધારવા માટેના તો ઘણા પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ વજન જ નથી વધતો. ગમે તેટલું ખાય છે તો પણ વજન નથી વધતો. તો મિત્રો, એ લોકોના પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં છે. તો આજના વિડીયોમાં હું તમને વજન વધારવાની ટિપ્સ આપવાનો છું અને એ જે વજન વધારવાની વાત છે એ હેલ્ધી ખોરાક ખાઈને વજન વધારવાની વાત છે, નહીં કે બહારનું જંક ફૂડ કે તેલ મસાલાવાળો ખોરાક ખાઈને વજન વધારવાની વાત છે. અને જો બહારનું ફૂડ, જંક ફૂડ કે તેલ મસાલાવાળું ફૂડ ખાઈને તમે જો વજન વધારો છો તો એમાં તમારી ચરબી વધે છે અને તમે જાડિયા દેખાવા માંડો છો. અને આ રીતે જો વજન વધ્યો હોય તો ભવિષ્યમાં મોટી બીમારી થવાની શક્યતા પણ રહે છે. પરંતુ આજે હું તમને જે ફૂડની વાત કરવાનો છું એ ફૂડ ખાઈને જો તમે વજન વધારો છો તો તમારી બોડી તો હેલ્ધી રહેશે, સાથે સાથે ભવિષ્યમાં તમને કોઈ બીમારીનો ખતરો પણ નહીં રહે. અને તમે તમારી બોડીને સારો શેપ આપવા માંગો છો તો એ પણ તમે આપી શકો છો. તો મિત્રો, આવો જોઈએ કયા ફૂડ ખાઈને વજન વધારી શકાય છે. તો જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, વજન વધારવા માટે આપણે આપણી ડાયટમાં હાઈ કેલરી વાળો ખોરાક લેવો જોઈએ. જો આપણે હાઈ કેલરી વાળો ખોરાક લઈએ છીએ તો એ આપણી બોડીમાં જમા થાય છે અને એ વજન વધારવામાં મદદ કરે છે. તો હાઈ કેલરી વાળા ખોરાકમાં આપણે જોઈએ તો એમાં પહેલું છે દૂધ અને દૂધથી બનાવેલી આઈટમો. જો આ દૂધ અને દૂધથી બનાવેલી આઈટમો આપણે આપણી ડાયટમાં લઈએ છીએ તો એનાથી આપણે વજન વધારી શકીએ છીએ, કેમ કે દૂધ અને દૂધની બનાવટમાં હાઈ પ્રોટીન અને હાઈ ફેટ હોય છે, જે આપણને વજન વધારવામાં હેલ્પફુલ બને છે. અને બીજું છે નટ્સ, એટલે કે ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટમાં બદામ છે, કાજુ છે, પિસ્તા છે, કિસમિસ છે, અખરોટ છે. આ બધી વસ્તુ જો આપણે લઈએ છીએ તો એ પણ વજન વધારવામાં મદદરૂપ બને છે, કેમ કે આ ડ્રાયફ્રૂટમાં પણ હાઈ કેલરી હોય છે અને જે ન્યુટ્રિશન હોય છે એ પણ ભરપૂર માત્રામાં હોય છે. અને ડ્રાયફ્રૂટને જો રાત્રે પાણીમાં પલાળીને સવારે એને ખાવામાં આવે તો એ વધારે ફાયદાકારક રહે છે અને આપણને વજન વધારવામાં પણ હેલ્પફુલ બને છે. પછી ત્રીજું છે બધા પ્રકારની દાળ, જેમાં મસૂર દાળ, મગની દાળ, તુવેર દાળ, આ બધી દાળ આપણે ખાઈએ છીએ તો એ પણ આપણને વજન વધારવામાં મદદ કરે છે, કેમ કે એમાં પ્રોટીનની માત્રા ભરપૂર હોય છે અને પ્રોટીન આપણા મસલ્સમાં જાય છે અને આપણા મસલ્સ બિલ્ડ થાય છે, તો એનાથી આપણું વજન પણ વધે છે. તો એટલા માટે આ બધા પ્રકારની દાળ આપણે આપણા ખોરાકમાં લેવી જોઈએ. પછી ચોથું છે ખજૂર. ખજૂર પણ વજન વધારવામાં મદદરૂપ બને છે, કેમ કે ખજૂરમાં હાઈ કેલરી અને હાઈ નેચરલ સુગર હોય છે, જે આપણને વજન વધારવામાં હેલ્પફુલ બને છે.
અને ખજૂરને આપણે ઘણી રીતે લઈ શકીએ છીએ. ખજૂર આપણે ડાયરેક્ટ પણ ખાઈ શકીએ છીએ, ખજૂરને આપણે દૂધમાં નાખીને એનો શેક બનાવીને પણ લઈ શકીએ છીએ. અને જો ખજૂરને ઘી સાથે લેવામાં આવે તો એ વજન વધારવામાં ઝડપથી મદદરૂપ બને છે. અને મિત્રો, ખજૂર જેવી જ એક બીજી વસ્તુ છે, એ છે અંજીર. અંજીરને પણ આપણે જો ખાઈએ છીએ તો એ વજન વધારવામાં મદદરૂપ બને છે, કેમ કે અંજીરમાં પણ કેલરી ભરપૂર માત્રામાં હોય છે. અંજીરને આપણે રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાઈએ છીએ તો એ આપણને હેલ્પફુલ બને છે. અંજીરને ઘણા લોકો દૂધમાં નાખીને એનો શેક બનાવીને પણ લેતા હોય છે, તો પણ એ આપણને હેલ્પફુલ બને છે. અને અંજીર આપણી જે પાચન ક્રિયા છે એને મજબૂત બનાવે છે. અને જે લોકોને કબજિયાતની સમસ્યા છે એ લોકો જો અંજીર ખાય છે તો અંજીર આ કબજિયાતની સમસ્યામાં પણ રાહત આપે છે. એટલા માટે અંજીર આપણે આપણા ખોરાકમાં લેવા જોઈએ. અને સાતમું જોઈએ તો જો તમે હાઈ કેલરી વાળો અને હાઈ ન્યુટ્રિશન વાળો ખોરાક લેવા માંગો છો વજન વધારવા માટે, તો તમારે નોનવેજ આઈટમો લેવી જોઈએ, જેમાં ચિકન છે, ઈંડા છે, મટન છે. આ બધી વસ્તુ જો લેવામાં આવે તો એ વજન વધારવામાં મદદરૂપ બને છે, કેમ કે આમાં high calorie, high fat, high protein, high nutrition આ બધું સૌથી વધારે હોય છે. એટલા માટે આ નોનવેજ આઈટમો પણ આપણા માટે હેલ્પફુલ બને છે. પછી આઠમું જોઈએ તો એ છે ફળો. તો ફળોમાં બે ફળ સૌથી વધારે આપણને હેલ્પફુલ બને છે વજન વધારવામાં. એમાં પહેલું છે ચીકુ અને બીજું છે એવોકાડો. તો એમાં આપણે ચીકુની વાત કરીએ તો ચીકુમાં કેલરી ભરપૂર માત્રામાં હોવાથી એ આપણને વજન વધારવામાં મદદ કરે છે. ચીકુને આપણે દૂધમાં નાખીને એનો શેક બનાવીને પણ લઈ શકીએ છીએ, ચીકુનું જ્યુસ પણ લઈ શકીએ છીએ અને ચીકુને આપણે ડાયરેક્ટ પણ ખાઈ શકીએ છીએ. એવી જ રીતે છે એવોકાડો. એવોકાડો પણ વજન વધારવામાં મદદરૂપ બને છે, કેમ કે એવોકાડોમાં પ્રોટીનની માત્રા ભરપૂર હોય છે અને પ્રોટીન આપણા શરીરમાં વજન વધારવામાં મદદરૂપ બને છે. એટલા માટે એવોકાડો પણ આપણા માટે ફાયદાકારક છે. પછી બીજું જોઈએ તો પ્રોપર ઊંઘ લેવી જોઈએ. જો આપણે પ્રોપર ઊંઘ લઈએ છીએ તો એનાથી પણ આપણે આપણો વજન વધારી શકીએ છીએ, કારણ કે આપણે વધારે પડતી ઊંઘ નથી લેતા અને ભાગદોડ કરીએ છીએ તો આપણું વજન નથી વધતું. ઘણીવાર આપણે ખાવાનું પણ સ્કીપ કરી દેતા હોઈએ છીએ અને આ ભાગદોડવાળી જિંદગીમાં આપણે ઘણીવાર ખાવાનું પણ સ્કીપ કરી દેતા હોઈએ છીએ. દિવસમાં ત્રણ ટાઈમ તો રેગ્યુલર ખાવું જ જોઈએ. જે લોકો ખાવાનું એક ટાઈમ સ્કીપ કરી દે છે, સવારે નાસ્તો કરે અને ડાયરેક્ટ રાત્રે જમે છે, તો એ લોકોનું વજન વધતો નથી. ત્રણ ટાઈમ રેગ્યુલર ખાવામાં આવે તો તમે તમારો વજન વધારી શકો છો. પછી બીજું એક કે જમ્યા પહેલા પાણી ના પીવું જોઈએ, કેમ કે પાણી પીએ છીએ તો આપણું પેટ ભરાઈ જાય છે અને ખોરાક આપણે બરાબર લઈ નથી શકતા, તો ખોરાક આપણા શરીરમાં બરાબર નહીં જાય તો આપણો વજન નહીં વધે. એટલા માટે જમ્યા પહેલા પાણી ના પીવું જોઈએ અને જમ્યા પછી પણ પાણી ના પીવું જોઈએ, કેમ કે જમ્યા પછી પણ જો પાણી પીએ છીએ તો ખોરાકનું અપચન થાય છે, જેનાથી આપણને નુકસાન પણ થઈ શકે છે. અને મિત્રો, જે લોકો પોતાના મસલ્સ વધારવા માંગે છે અને પોતાની બોડીને સારો શેપ આપવા માંગે છે તો એ લોકોએ પોતાની ડાયટમાં હાઈ પ્રોટીન વાળો ખોરાક લેવો જોઈએ.
જેમાં પ્રોટીનની માત્રા ભરપૂર હોય એવો ખોરાક એ વ્યક્તિએ ખાવો જોઈએ. કેમ કે પ્રોટીન આપણે જો વધારે લઈએ છીએ તો એ આપણા મસલ્સ બિલ્ડ કરવામાં મદદરૂપ બને છે. કેમ કે મસલ્સમાં જે જમા થાય છે એ પ્રોટીન જમા થાય છે, જેનાથી આપણા મસલ્સ બિલ્ડ થાય છે અને આપણે બોડીને સારો શેપ પણ મળે છે. એટલા માટે જે લોકો મસલ્સ વધારવા છે એ લોકોએ પ્રોટીનવાળો ખોરાક ખાવો જોઈએ. અને મિત્રો, બીજું જોઈએ તો નાસ્તામાં પીનટ બટર અને ઈંડા જો લેવામાં આવે તો એ પણ વજન વધારવામાં મદદ કરે છે. કેમ કે પીનટ બટર અને ઈંડામાં કેલરી ભરપૂર માત્રામાં હોય છે અને બીજા બધા ન્યુટ્રિશન પણ ભરપૂર માત્રામાં હોય છે. અને મિત્રો, ખાસ એ વાત કે માર્કેટમાં ઘણા બધા સપ્લિમેન્ટ મળે છે, પરંતુ જો તમે આ સપ્લિમેન્ટ ખાઈને વજન વધારો છો તો તમને ભવિષ્યમાં નુકસાન પણ થઈ શકે છે. એટલા માટે તમારે નેચરલ ખોરાક ખાઈને વજન વધારવો જોઈએ. જે તમને નેચરલ ખોરાક વજન વધારવામાં મદદરૂપ બને છે તે તમને આ વિડીયોમાં મળી ગયા છે. તો મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને જે લોકો વજન વધારવા માંગે છે એ લોકો સાથે જરૂર આ વિડીયો શેર કરજો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. આવી નવી નવી જાણકારી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.